શહેરના 300થી વધુ થશે ત્યારે ચોક્કસથી આપણે સૌ જે પ્રકારે દ્રશ્યો હાલ જોઈ રહ્યા છીએ એમ કે અહીંયા આગળ ગણેશ વિસર્જનની તડામાર તૈયારીઓ બાદ હવે ગણેશ વિસર્જનનું આખરી રૂપ અપાઈ રહ્યું છે. ત્યારે ગણેશજીની મૂર્તિ હાલ અહીંયા આગળ આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે એમ વિસર્જન થઈ રહી છે. ખૂબ મોટી ક્રેન અહીંયા આગળ મશીન મંગાવવામાં આવ્યો છે અને મોટા મોટા મશીનોથી હાલ ગણેશ વિસર્જન અહીં આગળ કરવામાં આવી રહ્યું છે. જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છીએ અને BN NEWS ગુજરાતીએ જે અહેવાલ પ્રસારિત કર્યો હતો ત્યારબાદ તંત્ર દ્વારા કહી શકાય કે પાદરા નગરપાલિકા દ્વારા જે વ્યવસ્થાઓ હતી તેમાં પણ ખૂબ વધારે સુધારા કરવામાં આવે છે અને વિસર્જન ખૂબ જ અતિ સુંદર રીતે થાય તે પ્રકારનું આયોજન પણ અહીંયા આગળ કરવામાં આવ્યું છે. લાઈફ જેકેટ જે છે એ પણ જોવા મળી રહ્યા છે. અંદર જે પણ લોકો વિસર્જન કરવા માટે જઈ રહ્યા છે ગણેશજીનું, તે લોકોને નુકસાન ન થાય, ડૂબી ન જવાય, કોઈ પ્રકારનો બનાવ ન બને તેની પણ અહીંયા આગળ ખાસ કાળજી રાખવામાં આવી છે. અલગ અલગ મંડળના ગણેશજીનું વિસર્જન અહીંયા આગળ થઈ રહ્યું છે. આપણે મૂર્તિના દર્શન કરાવીશું. દેવોના દેવ મહાદેવના સુપુત્ર એટલે ગણેશજી અને ગણેશજીનો આ મહાપર્વ આજે છેલ્લો દિવસ, વિસર્જનનો દિવસ. લોકો ક્યાંક ને ક્યાંક આંખોમાં નમી લઈ, આંખોમાં આંસુ લઈ ભગવાન શ્રી ગણેશનું વિસર્જન કરી રહ્યા છે. ને મહત્વની બાબત છે કે 10-10 દિવસ ગણેશજીની પૂજા અર્ચના, થાળ આરતી કર્યા બાદ આજનો દિવસ એટલે કે ગણેશજીના વિસર્જનનો દિવસ છે. ત્યારે પાદરા શહેરમાં જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છે ગણેશજીની ભવ્યાતિ ભવ્ય મૂર્તિઓ અહીંયા આગળ આવી રહી છે વિસર્જન કરવા માટે અને અલગ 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 જગ્યાઓ પર અલગ અલગ ગામડાઓમાં હાલ વિસર્જનની તૈયારીઓ થઈ ચૂકી છે. BN NEWS GUJARATI સીધા દ્રશ્યો આપને બતાવી રહ્યું છે. પાદરા શહેરના અંબાશંકરી વિસ્તારમાં અંબાશંકરી યુવક મંડળના 150 જેટલા યુવાનો હાલ કાર્યરત છે ને તે તમામ યુવાનો અહીંયા આગળ મૂર્તિ વિસર્જનના કામે લાગ્યા છે. જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો અહીંયા આગળ જોઈ રહ્યા છીએ. દર્શક મિત્રો, હાલ ગણેશ વિસર્જનની તડામાર તૈયારીઓ થઈ ચૂકી છે ને વિસર્જનની શરૂઆત થઈ ચૂકી છે. હું તળાવના દ્રશ્યો બતાવીશ. જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો અહીંયા આગળ. તો સચિનભાઈ, આપણી સાથે પાદરા નગરપાલિકાના આગેવાન સચિનભાઈ છે. સચિનભાઈ, તૈયારીઓ થઈ ચૂકી છે, શરૂઆત થઈ ચૂકી છે ગણેશ વિસર્જનને લઈને. શરૂઆતમાં આક્ષેપો થયા કે વ્યવસ્થા બરાબર નથી, હિન્દુ એકતા સંગઠનના મૂર્તિમાં ખંડિત થઈ વગેરે વગેરે આક્ષેપો હતા. ત્યારે હવે ફાઇનલી કેવા પ્રકારની તૈયારીઓ થઈ ચૂકી છે, શું શું સુધારા કરવામાં આવ્યા છે, કેવા પ્રકારના મશીનો છે અને વિસર્જન કઈ રીતે હાલ થઈ રહ્યું છે?
આપ નિહાળી રહ્યા છો કે અંબાશંકરી તળાવે જે વિસર્જનના ભાગરૂપે જે વ્યવસ્થા કરી હતી એ અત્યાર સુધી શાંતિપૂર્ણ રીતે વિસર્જન લગભગ 150થી 200 મૂર્તિ થઈ ચૂક્યા છે અને મોડી સાંજ લગીન મોટા પંડાલ પણ આવશે, એમાં 1000 જેટલા ગણેશજીનું વિસર્જન થશે. અને નગરપાલિકાની ટીમ, નગરપાલિકાના તમામ સ્ટાફ, અહીં ડીઆર પટેલ ગ્રુપના તમામ છોકરાઓ, જીબીનો સ્ટાફ અને પીઆઈ શ્રી અને પોલીસ સ્ટાફ અહીં ખડે પગે છે અને આપ નિહાળી રહ્યા છો કે શાંતિપૂર્ણ રીતે બહુ સારી રીતે વિસર્જન થઈ રહ્યું છે. અને એક 80 ટનની ક્રેન, એક 70 ટનની ક્રેન, લગભગ 40 એક તરવૈયા, 2-3 તરાપા, 2-3 બોટ, જે પણ વ્યવસ્થા કરવાની છે આ ભાગરૂપે એ નગરપાલિકા કરી ચૂકી છે. જે રોડની વાત છે એ ડમણનો રોડ એ પણ અમે એક સેવાના માધ્યમથી એ ડમણના ખાડા બી પુરાઈ દીધા છે, વગર નગરપાલિકાના ખર્ચે પણ પુરાઈ દીધા છે. અને આપ નિહાળી રહ્યા છો કે બહુ સારી રીતે વિસર્જન થઈ રહ્યું છે. અને દાદાનું વિસર્જનનું કામ છે તો સ્વાભાવિક છે, જો કામ કરતા હશે તો કોઈ બી માણસની નાનામાં નાની થોડી ઘણી બી ભૂલ થઈ હશે અને થઈ શકે, જો નિસ્વાર્થ ભાવે કામ કરતા હઈશું અને આવી રીતે કરતા રહીશું તો સારી રીતે કામ થવાનું છે. અને આપના માધ્યમથી હું નગરજનોને એક અપીલ કરું છું કે અહીંયા અંબાશંકરી સુધી લાવવાની ડીજેની પરમિશન છે, બધાને છે, પણ શાંતિ રીતે એકબીજાને સપોર્ટ આપીને, એકબીજાને સાઈડ આપી અને વિસર્જન કરો, શાંતિથી કરો અને નગરપાલિકા પોલીસ સ્ટાફને સાથ ને સહકાર આપજો. નગરપાલિકાની ટીમ, પોલીસ સ્ટાફ જે કે એ પ્રમાણે થોડું ઘણું કરજો.
સચિનભાઈ, કેટલી મૂર્તિનું વિસર્જન અત્યાર સુધી થઈ ચૂક્યું છે અને પાદરા શહેરમાં અંદાજે નાની મોટી થઈ કેટલા ગણેશજીનું વિસર્જન થશે?
લગભગ 801 નાના ગણેશજીનું વિસર્જન થશે એવો અંદાજ છે, જે ગઈ સાલ અમે કર્યું હતું એ રીતે. અને 201 નાનાથી લઈને મોટા લગીનના, મીડિયમથી લઈને મોટા લગીનના વિસર્જન, એટલે 1000 ગણેશજીનું વિસર્જન અહીંયા આગળ વ્યવસ્થા કરી છે.
ચોક્કસથી આપણી સાથે હતા સચિનભાઈ ગાંધી કે જેઓ હાલ સવારથી જ અંબાશંકરી મંદિર જે વિસ્તાર છે ત્યાં હાલ તમામ પ્રકારની વ્યવસ્થાઓમાં પોતે જોડાયા છે. પાદરા શહેરના આગેવાન છે ને જેઓ મૂર્તિ વિસર્જન જે પ્રક્રિયા ચાલી રહી છે, જે વ્યવસ્થાઓ છે તેમાં સતત અહીંયા આગળ જોવા મળી રહ્યા છે. દર્શક મિત્રો, ચોક્કસથી અત્યારે હાલ જે છે એ તમામ પ્રકારની વ્યવસ્થાઓ થઈ ચૂકી છે, મૂર્તિ વિસર્જનની તૈયારીઓ થઈ ચૂકી છે. નજીકથી જે પ્રકારે આપણે સૌ હાલ દ્રશ્યો જોઈ રહ્યા છે, આ દ્રશ્યો સીધા અંબાશંકરી વિસ્તાર પાદરા શહેરના છે કે જ્યાં હાલ મૂર્તિ વિસર્જન ખૂબ જ તડામાર તૈયારીઓ સાથે ચાલી રહ્યું છે. આપણી સાથે સંતોષભાઈ પણ છે. સંતોષભાઈ, શું કહેવા માંગો છો?
ખૂબ સરસ સવારથી ગણપતિ દાદાનું વિસર્જન થઈ રહ્યું છે. પાણી ચોખ્ખું છે. લોકો ખૂબ ઉત્સાહથી ડીજેના તાલ સાથે આવી રહ્યા છે અને ખૂબ આનંદ રહી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, પબ્લિકને જોવા માટેની બી વ્યવસ્થા ખૂબ સુંદર કરી છે અને ક્રેન બી મૂકેલી છે અને દરેક ભાવિ ભક્તો જે આવી રહ્યા છે ખૂબ સરસ આરતી કરે છે અને દાદાનું વિસર્જન ખૂબ સરસ રીતે થઈ રહ્યું છે. અને નગરપાલિકા તથા પોલીસ સ્ટાફની ટીમ, મીડિયા મિત્રો દરેક અહીંયા હાજર છે.
સંતોષભાઈ, કેટલા વાગ્યાથી વિસર્જનની શરૂઆત કરી દેવામાં આવી છે? કેટલા વાગ્યા સુધી વિસર્જન ચાલવાનું છે?
આમ તો ગઈકાલ સાંજથી જ શરૂઆત કરી દીધી છે અને આજે સવારે વહેલી સવારથી અમારી નગરપાલિકાની ટીમ, અમારી તરવૈયાની ટીમ, અમારા ક્રેનના જે ડ્રાઈવરો છે એ લોકો અને અમારા નગરપાલિકાના કોર્પોરેટરો દરેક જણ અહીંયા ખડે પગે છે અને સવારથી વિસર્જન ચાલુ છે. લગભગ અત્યારે વાગ્યા છે 2 વાગ્યા છે, તો 150થી 175 એવી નાની મોટી મૂર્તિઓ વિસર્જન થઈ ગઈ છે.
ચોક્કસથી ડીઆર જે પટેલ છે તેઓના ગ્રુપનો પણ સહકાર છે.
એમનો અંબાશંકરી યુવક મંડળ તથા ડીઆર પટેલ ગ્રુપના દરેક છોકરાઓ આજે સેવામાં લાગેલા છે અને એમની બી ખૂબ સારી સેવા અઠવાડિયાથી મળી રહી છે આપણને.
દર્શક મિત્રો, ચોક્કસ આપણી સાથે હતા સંતોષભાઈ પટેલ કે જેઓ પાદરા નગરપાલિકા વોર્ડ નંબર 6ના કોર્પોરેટર છે અને જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છે, અહીંયા આગળ તમામ મંડળો કહી શકાય કે હાલ જે છે એ નાના મોટા સોસાયટીઓના મંડળો આવી રહ્યા છે ને નાના સ્વરૂપમાં જે ગણેશજી હોય છે, જે નાના સ્વરૂપમાં મૂર્તિ હોય છે તેનું વિસર્જન થઈ રહ્યું છે. અંબાશંકરી યુવક મંડળ, અંબાશંકરી ગ્રુપનો ખૂબ સારો સહકાર છે અને તમામ જે પ્રકારે જોઈ રહ્યા છે હાલ તમામ વ્યવસ્થાઓ છે. હાલ આપણે જોઈ શકીએ છીએ એમ હાલ તો વિસર્જનની જે કામગીરી છે ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં થઈ રહી છે અને મોટા મશીનો, મોટી ક્રેન અહીં આગળ જોવા મળી રહી છે અને તેમાં સુંદર મજાનું આયોજન થઈ રહ્યું છે. આપણી સાથે આશીષભાઈ પટેલ છે. આશીષભાઈ, શું કહેશો, અહીંયા આગળ વિસર્જનની કામગીરી ચાલી રહી છે, દક્ષેશભાઈ જે પટેલ છે તેઓના ગ્રુપનો સારો એવો સહકાર છે.
અંબાશંકરી યુવક મંડળ દ્વારા જે સેવાકીય પ્રવૃત્તિઓ કરતા આવે છે અને જે આ મંદિરનું સંચાલન દક્ષેશભાઈ રતિલાલ પટેલ કરે છે, એમના નેતૃત્વ હેઠળ જે અંબાશંકરી યુવક મંડળ છે એમાં 150-200 છોકરાઓ છે. જે દિવસથી આ જગ્યાનું નક્કી કરવામાં આવ્યું છે કે આગળ વિસર્જન થશે, ત્યારથી લઈને અત્યાર સુધી છોકરાઓ વિસર્જન પતશે ત્યાં સુધીને ગણપતિ વિસર્જન કરવાની તૈયારીમાં સાથ સહકાર આપશે.
કેટલા છોકરાઓ જોડાયા છે?
અત્યારે આગળ 150 છોકરાઓ જોડાયા છે. આમ બે ટીમ ભાગ પાડેલા છે. એક ટીમ હિન્દુ એકતા સંગઠન જે છાસનું વિતરણ કરી રહ્યા છે એમની સાથે જોડેલું છે અને બીજી ટીમ છે જે મૂર્તિઓનું અંદર વિસર્જન કરે છે.
પૂર્વ ધારાસભ્ય શ્રી દિનુમામા દ્વારા પણ ક્યાંક ને ક્યાંક સહકાર આપવામાં આવે છે.
દિનુમામા દ્વારા છાસ વિતરણનો સહકાર આપવામાં આવે છે. એ છાસ વિતરણ હિન્દુ એકતા સંગઠનના છોકરાઓ અને અંબાશંકરી યુવક મંડળના છોકરાઓ ભેગા થઈને કરી રહ્યા છે,
એટલે બંને હિન્દુ એકતા સંગઠન તેમજ અંબાશંકરી યુવક મંડળ બંને
ભેગા થઈને સાથ સહકાર આપી રહ્યા છે.
હાલ કેવા પ્રકારે અહીંયા આગળ વિસર્જન ચાલી રહ્યું છે?
વિસર્જનમાં અત્યારે 2:30 વાગ્યાનો સમય થયો છે. 150થી 200 મૂર્તિઓ જેટલું વિસર્જન થઈ ગયું છે અને હજુ સાંજ સુધીમાં 600થી 650 મૂર્તિઓ બીજી આવશે એવું અનુમાન લગાવી રહ્યા છે.
દર્શક મિત્રો, ટૂંકમાં આપણી સાથે આશીષભાઈ પટેલ જોડાયા હતા અને 1000 જેટલી, કદાચ મારી ગણતરી ખોટી પડી કારણ કે મને અંદાજો હતો 300 મૂર્તિ, પરંતુ એ 300 મૂર્તિ એ પાદરા શહેરમાં જે મોટા પંડાલો હોય છે, મોટા મંડળો હોય છે, તે 300 મૂર્તિઓ છે. ત્યારે નાની મોટી સહિત મૂર્તિ જો ગણવામાં આવે તો 1000 જેટલી મૂર્તિ જે છે એ આ પાદરા શહેરના અંબાશંકરી વિસ્તારમાં આવેલા આ તળાવમાં વિસર્જિત થશે. ત્યારે ચોક્કસથી ખૂબ જ સારી રીતે અત્યારે વિસર્જન પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં આપણે વાત કરીએ એમાં સચિનભાઈ ગાંધી, સંતોષ પટેલ, આશીષ પટેલ સહિત કહી શકાય કે ઘણા બધા આગેવાનો સાથે ચર્ચા કરી છે. ત્યારે મહત્વની બાબત છે કે હાલ વિસર્જનની કામગીરી ચાલી રહી છે અને જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છે, બે મશીનો અહીંયા આગળ લગાવવામાં આવ્યા છે, જે અંદાજે વાત કરીએ તો 70, 80, 100 ટન જેટલા મોટા મશીનો છે અને પોલીસ બંદોબસ્ત પણ અહીંયા આગળ સ્પષ્ટ જોઈ શકીએ છીએ. પોલીસનો મોટો કાફલો અહીંયા આગળ તૈનાત છે આખા પાદરા શહેરમાં અને પોલીસ દ્વારા અહીંયા આગળ કોઈ પણ વ્યક્તિને વગર કામે નથી ઊભા રહેવા દેવામાં આવતા, કારણ કે વ્યવસ્થાઓ જાળવવામાં હોય છે. ત્યારે પોલીસ બંદોબસ્ત પણ અહીંયા આગળ ખૂબ કહી શકાય કે લોખંડી બંદોબસ્ત છે. અનિચ્છનીય બનાવ ન બને તેની પણ પોલીસ હાલ કાળજી રાખી રહી છે. આપ જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, ત્રણ ત્રણ પીએસઆઈ અહીંયા આગળ જોવા મળી રહ્યા છે, અનેક કોન્સ્ટેબલ છે, પીઆઈ સાહેબ પણ અહીંયા આગળ પોતે હાજર હોય છે. આ સહિતનો જે છે પોલીસ કાફલો અહીંયા આગળ ખડકી દેવામાં આવે છે. અલગ અલગ વિસ્તારમાં જીઆરડી હોમગાર્ડના જવાનો પણ અહીંયા આગળ જોવા મળી રહ્યા છે કે જેઓ પણ પ્રજાની સેવા સુરક્ષા માટે આ પાદરા શહેરમાં જોડાયા છે. ત્યારે આપણે જે પ્રકારે સૌએ દ્રશ્યો જોયા, આ દ્રશ્યો હતા પાદરા શહેરના અંબાશંકરી વિસ્તારમાં, જે પ્રકારે હાલ સવારથી જ વિસર્જન, ગઈકાલ સાંજથી જ વિસર્જન ચાલી રહ્યું છે. હાલ 150થી 300 સુધીની મૂર્તિનું વિસર્જન કરી દેવામાં આવ્યું છે અને 1000 સુધીની મૂર્તિ.